કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે અને હું અને જયંત જો બધા મસ્ત મજાના અમે રેડી થઈ ગયા છીએ અને અમે ફરીથી જઈએ છીએ સુરત વન્સ મોર. તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે કરી દીધી છે રેપિડો, તો જો આપણી ગાડી આવતી જશે હમણાં, ગાડી કે રિક્ષા જે બી હશે એ આવતી જશે. તો આપણી ઓટો આવી ગઈ છે, આપણે આમાં બેસવાનું છે. મિત્રો, તો અમે હવે ઓટોમાંથી ઉતરી ગયા છે, સીધા આવી ગયા છે સીટીએમ. અમારે અહીંથી બસ છે સીટીએમ થી દોઢ વાગ્યાની, તો અત્યારે હજુ એક વાગ્યો છે, તો અડધી કલાક આટા બીટા મારશું ત્યાં આપણી બસ આવી જશે. ચાલો ત્યાં. મિત્રો, તો અમારે બસની વાર હતી ને અમે આવી ગયા સીધા ખમણ ખાવા જલારામના. ખમણ ખાઈને અમે આવી ગયા સિંગ લેવા માટે. આવી ગયા છે આપણી હોટલ અને અમે મંગાવી દીધો છે કઢી અને ગોટા. જેને ખાવા આવી જાઓ બધા. તો આપણને તો ગોટા હાવ મોળા લાગે એટલે મજા ના આવે, એટલે આપણે મંગાવી દીધું છે સમોસા અને ચા. મિત્રો, તો અમારે દોઢ વાગ્યા બસનો ટાઈમ હતો, પણ અમારી બસ થોડીક લેટ થઈ એટલે અમારે પોણા બે જેવું થઈ ગયું. જો બસ આવી ગઈ અને હું જયંત બંને બેસી ગયા, તો અમારી સીટ હતી એકદમ ડ્રાઈવરની પાછળ. બસ આખી કચો કચ ભરેલી હતી, એક સીટ પણ ખાલી નથી. પછી બસ થોડીક આગળ ગઈ એટલે આપણે તો સૂઈ ગયા ને જયંત એકલા જાગતા હતા. પછી ચાર વાગ્યા ને એટલે હોટલ આવી ગઈ હતી અમારી, એટલે હોટલે જયંતે મંગાવ્યા હતા ભજીયા અને કઢી. તો એને કંઈ બહુ મજા આવી નહીં ભજીયામાં, મને કંઈ મજા આવી નહીં, એટલે મેં મંગાવ્યા પછી ચા અને સમોસા. તો ચામાં કંઈ બહુ મજા ન આવી, સમોસામાં કંઈ બહુ મજા ન આવી, એટલે હોટલમાં એવું બધું હતું ખાવાનું, એટલે અમને કંઈ બહુ ભાવ્યું નહીં, એટલે અમે છાન મના પાછા બસમાં જઈને બેસી ગયા. બસ એ એટલી ધીમી ધીમી હાંકતી હતી, ક્યારેક ક્યારેક બહુ ડ્રાઈવર ફાસ્ટ ચલાવતા હતા, આવું બધું હતું. અને છેલ્લે અમે સાડા સાતે છેક અમને ઉતાર્યા બસમાંથી સુરત. પછી સુરતથી અમે ઓટો કરી અને ગયા મારા ભાઈના ખાતે. ત્યાં ખાતેથી અમે ગાડીની ચાવી લીધી, તો એમાં હેડલાઇટનો થોડોક એવો પ્રોબ્લેમ હતો, તો મારા ભાઈને બધા અમે ગયા પાછા ગેરેજે.
ગાડી સર્વિસ કરાવવા માટે, તો ત્યાં બધું કર્યું. તો ત્યાંય અમારે લેટ થઈ ગયું. ત્યાં પછી અમારા પપ્પા આવ્યા, કેમ કે મારા ભાઈને પિકઅપ કરવાના હતા, એટલે બાઇકમાં મારા પપ્પા એને લઈ ગયા. હું જયંત જ્યાં નીકળ્યા ત્યાં જયંતના શૂઝે એને દગો દીધો, તો મેં રસ્તામાંથી એના શૂઝ લીધા. શૂઝ લઈને પછી અમે આવી ગયા કિરણબેનના ઘરે. કિરણબેનના ઘરે આવીને ફ્રેશ થોડાક થયા અને અમે જમી લીધું. તો કિરણબેને બનાવ્યા હતા બાજરીના રોટલા, ખારિયું, ઓળો, લાડવા, છાશ, દહીં, દૂધ ને એવું બધું હતું જમવામાં, કાસરી ને એવું બધું. બસ જમીન જો અમે હવે શાંતિથી બેઠા અને વાગી ગયા છે અત્યારે સાડા દસ. હવે જવાનું છે અમારે જ્યોતિને લેવા. અમે સુરત સ્પેશિયલ અમે ગાડી લેવા માટે આવ્યા હતા મારા ભાઈની, કેમ કે અમારે જવાનું છે ફરવા એટલે, અને જ્યોતિને લેવા આવ્યા હતા. તો આવનારા વ્લોગમાં તમને, અમારા વ્લોગમાં જ્યોતિ પણ તમને જોવા મળશે, તો બન્યા રહેજો અમારી વિદેશી યાત્રીમાં. ચાલો હવે જે લઈ આવીએ આપણે જ્યોતિને. તો અત્યારે વાગી ગયા છે બાર અને આપણે જ્યોતિને જો પિકઅપ કરી લીધી છે એના ઘરેથી, અને હવે અમે જો ગાડીમાં જઈએ છીએ અમદાવાદ. તો જયંત અહીંયા ડ્રાઈવ કરે છે, હું બાજુમાં બેઠી છું. મેં બતાવું છું બેઠી બેઠી અહીંથી વળવાનું, અહીંથી વળવાનું ને એવું બધું. બસ તો જો હમણાં અમદાવાદ અમે પહોંચી જઈશું. ચાર વાગ્યાનું બતાવે છે ટાઈમ, તો પહોંચીએ ત્યારે હાચા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે પેલો હોટ લઈ લીધો છે પેટ્રોલ પંપે. પેટ્રોલ પેટ્રોલ પુરાઈને પછી આગળ પ્રસ્થાન કરીએ. ત્યાં સુધી આપણે તો પેટ્રોલ ભરાય ત્યાં સુધી પાણીની બોટલ આપણે ભરતા આવીએ. અડધી બોટલ છે તો આખી બોટલ ભરી લઈએ પેટ્રોલ પંપથી, પછી જઈએ આગળ. હવે તો સાડા ત્રણ વાગી ગયા અને અમે પહોંચી ગયા અમદાવાદ. ચાલો તો આજના માટે આટલું. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. Good night.